આજે આપણે બહુચર માતાના મંદિરે આવ્યા છીએ બહુચરાજી દર્શન કરવા. અને દર્શન કર્યા પછી બહાર આપણે મિલન પાણીપુરીવાળાને ત્યાં પાણીપુરી ખાધી. આમની પાણીપુરી ટેસ્ટ કરજો, ખૂબ સારી છે. અને મારા ભાઈને પૂછ્યું કે દાબેલી સારી ક્યાં આવે, તો એણે કીધું કે અહીંયા એક કાકા અને કાકી છે જે દાબેલી બનાવે છે, તો આપણે એમના ત્યાં જશું. એ લોકો શાયદ દાબેલીનો ઓર્ડર આપી દીધો છે અને દાબેલી ટેસ્ટ કરતા હશે. આ બધી ખાણીપીણી બજાર છે. આ બે લારી છે, એમાંથી એક લારી છે જ્યાં એ લોકો દાબેલીનો ટેસ્ટ કરે છે, કિશન દાબેલી સેન્ટર. અમારો ભાઈ છે વિરાજ, જે બહુચરાજી રહે છે, અને એણે કીધું કે અહીંયા દાબેલી સારી આવે છે. આ માસી દાબેલી બનાવે છે. કેવી લાગી દાબેલી? તમે બધા ટેસ્ટ કરી, કેવી લાગી દીદી?
જોરદાર.
તો મિત્રો બહુચરાજી આવો તમે દર્શન કરવા માટે. માસી શું નામ છે તમારું?
સોનલ.
શું નામ?
સોનલ દાબેલી લારી નામ કિશન દાબેલી.
કિશન દાબેલી. ઓકે, અને તમારું નામ શું કીધું તમે?
સોનલ.
ઓકે, તો અહીંયા આવજો, દાબેલી ટેસ્ટ કરજો. ખૂબ સારી એવી દાબેલી બનાવે છે માસી. કેટલા વર્ષથી તમારી દાબેલીની લારી છે અહીંયા?
ચૌદ પંદર વર્ષ થયા.
ચૌદ પંદર વર્ષ થઈ ગયા. અમારા ભાઈ અહીંયા રહે છે કે માસીની દાબેલી મસ્ત આવે છે, બનાવે છે, તો તમને ત્યાં લઈ જવું. તો બધાને દાબેલી ખાવા લઈ આવે અહીંયા. તો મિત્રો મંદિર છે અહીંયા, તમે જોઈ શકો છો. અહીંયા મંદિર છે આ બિલ્ડિંગની પાછળ, અને આપણે આ ખાણીપીણી બજાર ભરાય છે. અને અહીંયા છે કિશન દાબેલી, દાબેલી વડાપાવ અને પફ. અને માસીનું કહેવું એવું છે કે ચૌદથી પંદર વર્ષથી જૂની એમની લારી છે અને આ આખી ફેમિલી અમારી અહીંયા દાબેલી ખાય છે. તું તો અહીંયા રહે છે, તે તો ખાધેલી હશે ને કેટલી વખત?
જોરદાર, મસ્ત. ગણાય એવું નહીં, ગણ્યા ગણાય નહીં, વીણ્યા વીણ્યા જેવું.
તને કેવો, તને તો પર્સનલી બહુ સારી લાગતી હશે ને, ઘડીએ ઘડીએ આવતો હોઈશ ને અહીંયા ખાવા. બતાય દાબેલી, બતાય.
દાબેલી નહીં, વડાપાવ.
વડાપાવ છે અને આ લોકો દાબેલી ખાય એમ. કિશન દાબેલી, માસી દાબેલી બનાવે છે અને વડાપાવ બનાવે છે. અહીંયા આવજો, ટેસ્ટ કરજો, ખૂબ મજા આવશે. માસી એડ્રેસ શું કહેવાય? મંદિરની બાજુમાં જ કહેવાય ને?
હા, મંદિરની બાજુમાં પોપટ વસંત ધરમશાળા સામે.
કઈ ધર્મશાળા?
શંખલપુર રોડ, પોપટ વસંત ધર્મશાળા સામે.
બરોબર. અને તમે કેટલા વાગ્યા સુધી ઊભા રહો?
હું બાર વાગ્યા પછી આવું.
બપોરે બાર વાગ્યા પછી. અને સાંજે
સાંજે મોડા મોડા સાત, સાડા સાત, આઠ વાગે.
સાડા સાતથી આઠ વાગ્યા સુધી એમ ને? ઓકે. અમે અમદાવાદથી આવ્યા છો. અમારા ભાઈ અહીંયા રહે છે પીજીમાં, તો કે માસી દાબેલી મસ્ત બનાવે છે, તમે દાબેલી ટેસ્ટ કરો. માસી દાબેલી બનાવે છે, મોટી સાઈઝમાં છે. અને દાબેલીનો શું ભાવ છે માસી?
પચીસ રૂપિયા, ત્રીસ રૂપિયા.
પચીસ રૂપિયા. અને વડાપાવ ત્રીસ રૂપિયા. બીજું શું બનાવો તમે?
બસ દાબેલી પાપડા વડાપાવ ત્રણ આઈટમ.
હા, અને પફનું શું છે?
પચીસ
પફના પચીસ.
દાબેલી, પચીસ, વડાપાવ ત્રીસ.
હા હા, ખાલી વડાપાવ ત્રીસ રૂપિયા ને, દાબેલીના પચીસ ને પફના પચીસ. ઓકે, તો આપણે દાબેલી આવી ગઈ છે, સરસ મજાની. દાબેલી ટેસ્ટ કરી, ખૂબ સારી છે, બહુ તીખી નહીં, એકદમ મીડિયમ છે.